મમ્મી, આ જો મિતનું સ્ટેટસ જો.
શું છે તો?
ગરબા રમવા વયા ગયા, રાતના ગયા છે, અત્યારે હવાર થઈ ગઈ, હજી આવ્યા નથી.
પણ એ મને કહીને ગયો છે અને જાય તો ખરો જ ને.
પણ તમને કઈ ગયા, મને કઈ ગયા ઈ?
હવે તું અહીંયા ગરબા રમતી હતી, અહીંયા તને બોલાવવા આવે? એટલે મને કહીને ગયો છે અને જવાનું નહીં એકલાને કે?
ના, મને લીધા વગર હું કામ જાય છે? એના ફ્રેન્ડો આરે મંડળી ગરબામાં ગયા છે ઈ.
એ પેટમાં દુખે એમ કે ને કે મને લીધા વગર ગયો, જાય તો ખરા જ ને.
હાસ તો. બસ, તમારે તો નકરું એનું ઉપરાણું જ લેવાનું.
તમારે જે કરવું એ કરો. તમારે બેના કકરાટમાં રોજ મારો મરો થાય. તમે તો રોજ બાજ બાજ જ કરતા હોય. બાજો જાઓ, મારે શું?
હા, તે વારો લઉં છું આજે, આવા દો એને.
હા તો કર જે કરવું એ, જા.
મને મૂકીને વયા ગયા. તો શું વારો લઈ લો, આવા દે ઘરે, એની વાત છે આજે એની. તો આવા દે ને, એની વાત પાડું છું. એકલા મંડળી ગરબામાં ગયા ને, કરાવું એને મંડળી ગરબા, આવા દે.
અરે, આજ તો બહુ મોડું થઈ ગયું. કિશુ ખીજાય નહીં તો સારું. કિશુ, આજ તો અમે મંડળી ગરબામાં મસ્ત મજા આવી ગઈ ગરબા ગાવાની.
એ તો જોયું મેં તમારું સ્ટેટસ, બહુ મંડળી ગરબા કરવાનો શોખ છે ને, નહીં? આમ આમ આમ. હવે હું તમને કરાવું મંડળી ગરબા, આવો તમને ખબર પડે.
એટલે શું કરાવવાનું?
હવે તમે બહુ મંડળી ગરબા ગાવા ગમે છે ને તમને, આ પોતું લ્યો અને કરો મંડળી ગરબા અહીંયા, નકર ખાવાનું નહીં મળે ઘરમાં. કરો, ચાલુ થાવ. બહુ મંડળી ગરબા કરવાનો શોખ હતો, હવે કરો મંડળી ગરબા.
હવે હું કોઈ દાડો મંડળી ગરબામાં નહીં જવું હો. આખા ઘરના પોતા કરાવી નાખ્યા છે.
ઊભા કેમ રહી ગયા?
જો, પોતા થઈ ગયા પણ યાર.
હજી આમ બાકી, ઓલો અરીસોન બધું સાફ કરો.
આ ભાઈબંધોના લીધે શું શું કરવું પડે.
આ તો ન જવાય.
આ ભાઈબંધોના લીધે તો છે ને હું ફસાઈ ગયો આજે યાર. એક તો ભાઈબંધો જોડે કોક દાડો જઉં ને, મારી બાયડી મને પથારી ફેરવી નાખે અમારી. એક તો ભાઈબંધો વાંઢા અને મને લઈ ગયા જોડે. આજ પછી તો કોઈ દાડ ભાઈબંધ જોડે મંડળી ગરબામાં ના જાઉં ને ક્યાંય ના જાઉં. તમે ના જતા હો ને કે તમારી આ જ હાલત થવાની છે.